સૌને મારા નમસ્કાર. મારું નામ ગીતાબેન ચારણિયા, મારી એજ 49 છે. યોગ શરૂ કર્યા પહેલાં મારા શરીરમાં ખૂબ જ બધી તકલીફો હતી. હાઇપોથાઇરોઇડ હતો, યુરિક એસિડ હતું, હાઇપર એસિડિટી રહેતી હતી. હાઇપોથાઇરોઇડથી સવાર સાંજ મારો વજન અલગ અલગ મને બતાવતા હતા અને આખો દિવસ મને બેચેની જેવું લાગ્યા કરતું હતું. કોઈ ઘરના કામમાં મન નહોતું લાગતું. હાઇપર એસિડિટી મને 15 દિવસમાં એકવાર થાય. જો હું કંઈ પણ ખાઉં એનાથી મને એસિડિટી થઈ જ જાય, એમાં મને ડાયરેક્ટ વોમિટ ચાલુ થઈ જાય, એમાં મને 3 દિવસ બેડ રેસ્ટ લેવો પડે. યુરિક એસિડથી મને શરીરના સાંધે સાંધા દુખે, જે હું કંઈ પણ વસ્તુ પકડું તો મારાથી પકડાતી નહોતી. આવી બધી તકલીફો હતી. યોગ શરૂ કર્યા પછી મને ઘણો એટલે ઘણો જ ફરક પડ્યો છે. હાઇપોથાઇરોઇડથી જે મારો વજન જે ગેઇન થતો હતો એ બી સ્ટોપ થઈ ગયો. મને 10 કિલો મારો વજન ઉતરી ગયો. યુરિક એસિડમાં જે મને મહિનો મહિનો જે મને ટેબ્લેટ લેવી પડતી હતી, કોર્સ કરવો પડતો હતો, એ બી અત્યારે મારો સ્ટોપ છે. અને એસિડિટી જે મને થતી હતી એ એસિડિટી તો મને હવે નહીવત જેવી છે. પછી અહીંયા જે મેં યોગ જે જોઈન્ટ કર્યા એમાં જે મેડિટેશન મનહર સર જે કરાવે છે, જે ઘરો ઘરમાં બધાના ઘરમાં થોડું ઘણું તણાવ હોય છે, એના લીધે થઈને હું ડિપ્રેશનમાં આવી જતી હતી, ટેન્શન મને બહુ આવતું હતું. પણ મનહર સરનું મેડિટેશનથી મને મારા શરીરમાં એકદમથી ઉર્જા આવી જાય છે અને મારું મગજ એકદમ ફ્રેશ ફ્રેશ થઈ જાય છે. જે અહીંયા જે સાધના કરાવવામાં આવી છે એ સાધનાનું પણ ખૂબ જ સારું રિઝલ્ટ છે. જે પહેલાં યોગ નહોતી કરતી ત્યારે હું લોકોની વાતો સાંભળી લેતી હતી, મગજમાં રાખતી હતી, એ બધું કરી કરીને જ મેં મારા શરીરમાં બધી બીમારી લાવી. પણ અહીંયા જે મેં યોગ ચાલુ કર્યો અત્યારે મારી ત્રણે ત્રણ બીમારીઓ તો નહીવત જેવી થઈ ગઈ છે. મારું શરીર પણ આખો દિવસ સ્ફૂર્તિવાન રહે છે અને સરના કહેવા મુજબ હું હવે લોકોની વાતો પણ સાંભળતી નથી, ઇગ્નોર કરું છું. દીદી એ સંઘર્ષ મને આમ યાદ આવી જાય ને મને એમ થાય કે બસ એટલું રડી લઉં ને હું કે મારું હૃદય આમ એકદમ એ સમય આમ ખાલી થઈ જાય. મને બહુ યાદ આવે કે મારા મમ્મીએ બહુ કર્યું. સરની સ્પીચ જે માતા પિતા વિશે હું જે સાંભળું છું ને, ખરેખર એ વખતે મને બધું જ મારી માનું યાદ આવે. એ યાદ કરવાનો તો સમય રહેતો નથી, પણ સરનું સાંભળીને માતા પિતાનું યાદ આવે. જે શબ્દ સર માતા પિતા વિશે જે બોલે છે, તેરા મંગલ હોવે, મેરા મંગલ હોવે, મા કા મંગલ હોવે, પિતા કા મંગલ હોવે, ત્યારે મને ખરેખર એમ લાગે કે માતા પિતા કરી શકે ને કોઈ નથી કરી શકતું. અને જે પહેલાંના જે કરી ગયા એની કિંમત તો આપણે કરીએ છીએ, પણ આજકાલના છોકરાઓ માતા પિતાની કોઈ કિંમત નથી. આજની પેઢી માતા પિતાની કોઈ કિંમત નથી કરતા.
એટલા માટે જ હું તમને નિવેદન કરું છું કે તમે યોગ શરૂ કરો. યોગ કરવાથી આપણો સ્વભાવ અને આપણું શરીર બંને કંટ્રોલમાં રહે છે, શરીરમાંથી બીમારી પણ દૂર થઈ જાય છે. એટલે હું તમને બધાને નિવેદન કરું છું કે તમે યોગ કરો. યોગ ખરેખર આપણા જીવનમાં બદલાવ લાવે છે.